નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં એક સારા સમાચાર આવી રહ્યા છે. શિક્ષક ભરતી બાબતે મોટા ખુશખબર કહી શકાય. પ્રાથમિક શિક્ષકો માટે નવી TET પરીક્ષા યોજાશે. મુખ્યમંત્રીના બેઠકમાં લેવાયો મહત્વપૂર્ણ નિર્ણય. તો મિત્રો, તેના વિશે આપણને લેટેસ્ટ અપડેટ મળીશું, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચાલો વીડિયો મિત્રો, તો સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, જોઈન થઈ જાય તમને ચેનલ પર શિક્ષણ જગતની દરેક માહિતી મળતી રહેશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, અન્યથા કોઈ પણ ઉપયોગી બને તમારે તમામ મારી ચેનલ અપલોડ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વિડીયો શરૂઆત કરું છું. ગુજરાત સરકારનો મોટો નિર્ણય વિરોધ ગુજરાત સરકારનો મોટો નિર્ણય, વિરોધ છતાં શિક્ષકોની ભરતી થશે, આ જગ્યાઓ પર નિમણૂક કરવામાં આવશે. તો મિત્રો, ગુજરાતના વિરોધ છતાં સરકારે શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય લીધો છે. ગુજરાત સરકાર માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક રાજ્ય સંચાલિત અનુદાનિત શાળાઓમાં કાયમી પોસ્ટ પર શિક્ષક એપ્ટિટ્યૂડ ટેસ્ટ ટીએટી પાસ લીધો છે. ગુજરાત સરકાર માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક રાજ્ય સંચાલિત અનુદાનિત શાળાઓમાં કાયમી પોસ્ટ પર શિક્ષક એપ્ટિટ્યૂડ ટેસ્ટ ટેસ્ટ માટે મિત્રો, ટાટ માટે સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી કરશે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય કેબિનેટ બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે સરકાર ટૂંક સમયમાં, જોઈ શકો છો મિત્રો, સરકાર ટૂંક સમયમાં એ પ્રાથમિક શિક્ષકોની, તમે જોઈ શકો છો, પ્રાથમિક શિક્ષકો માટે શિક્ષક શિક્ષક કસોટી TET યોજાશે. તમે મિત્રો, ગાંધીનગર ખાતે ટાટમાં ટાટ અને TET લાયક ઉમેદવારો માટે કાયમી નોકરીના માંગને લઈને ચાલી રહેલા વિરોધ વચ્ચે મુખ્યમંત્રી આ નિર્ણય લીધો છે. તો મિત્રો, ટૂંક સમયમાં જે જે પરીક્ષા લેવામાં આવશે, તમે જોઈ શકો છો કે શિક્ષક પાત્રતા કસોટી ટેટને યોજાશે. તો મિત્રો, આ અધ્યક્ષતા હેઠળ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ટૂંક સમયમાં પ્રોસેસ શરૂ કરવામાં આવશે અને કોઈ પણ ઉપયોગી મેસેજ આવશે તમે જાહેર કરવામાં આવશે. ત્યાં ઘડી આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.